શ્લોક આઇ.સી.યું પાલનપુરમાં વાલ્મીકિ સમાજના ઈશ્વરભાઈ જેઓનું લીવર આલ્કોહોલના કારણે ખૂબ જ ખરાબ થઈ ગયું હતું અને તેઓ ખૂબ જ હેરાન થતા હતા. પછી શ્લોક આઈસીયુમાં ચેકઅપ કરવા ગયા ત્યારે રિપોર્ટ કરાવ્યા પછી જાણવા મળ્યું કે લીવર ખરાબ છે, તો ત્યાં એમને એડમિટ કરવામાં આવ્યા અને છ દિવસ સુધી સારવાર કરાવ્યા બાદ અત્યારે ઈશ્વરભાઈ વાલ્મીકીની શારીરિક સ્વાસ્થ્ય ખૂબ જ સારું છે. માટે તેઓ શ્લોક આઈસીયુના ડૉક્ટર વિશાલ ગઢવી અને ડૉક્ટર ફારૂક ઉમતિયા સાહેબ તથા શ્લોક આઈસીયુના હોસ્પિટલ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
નામ ઈશ્વરભાઈ છે. હું વધારેમાં વધારે મારી જિંદગીમાં દારૂનું સેવન કરતો હતો. એના કારણે મારે કિડની અને લીવર ફેલ થવાની અણી પર હતું, જેને કારણે મને
શ્લોક
શ્લોક આઈસીયુમાં તારીખ વીસના દાખલ થયો હતો. તેઓ ડૉક્ટર વિશાલદાન ગઢવી ઓર ડૉક્ટર ઉમંતિયા સાહેબ મારી સારામાં સારી સારવાર કરી મને સાજો કર્યો હતો અને જેથી મારે કોઈ ખર્ચો, હોસ્પિટલનો ચાર્જ નહીં કે નહીં કોઈ રિપોર્ટનો ખર્ચ કે નહીં કોઈ દવા દવાનો પૈસો લીધેલો નહોતો.
વિશાલ લીધેલો નથી.
મને મફતમાં સારવાર કરી, મને સાજો કરી શ્લોક આઈસીયુમાંથી મને છ છ દિવસે મને રજા આપી હતી.
એ મારી મરજી.
અને એ પણ અને મારા લોકોને વિનંતી છે કોરે મરે ભાઈ લોકોને કે શ્લોક આઈસીયુમાં જવાથી તમને ઘણો ફાયદો મળશે.
ઘણો ફાયદો છે.
એક તો સારામાં સારી ટ્રીટમેન્ટ મળશે, વધુમાં વધુ તમને સારવાર મળશે અને ઓછા ખર્ચમાં તમને દવા મળશે અને ઓછા ખર્ચમાં તમને શ્લોક આઈસીયુમાં તમને ટ્રીટમેન્ટ મળશે. અને એમનો સ્ટાફ પણ બહુ સરસ છે અને સ્ટાફમાં કોઈ જાતની કોઈ દખલ વિધિ કે કશું કોઈ ચીજ હોતું નથી.
એવી નમ્ર વિનંતી નથી.